ના મિત્રો, આ તો પકડાતી પણ નટ. હિરેન, હા હિરેન, આવી જો. તો હાલો મિત્રો, તો આજે તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા દોરવા, કારણ કે મિત્રો મોટા મોટા ફૂટલા બાકી છે. આ જો આપણા ભૂરાભાઈ નંજય.
સગલી કાઢજો સગલી.
તો મિત્રો આ જો અત્યારે આપણને ભાજી માછલી આ જો. આ મિત્રો હું દોડતો હતો ને તાએ મારો સેલો લઈ લીધો હાથમાંથી જોટીને.
મિત્રો, આ છે ને હું દોરું તો મારે હવે થેલો લેવા આવે છે ને બોટ ફળે એટલે આમાં આવે નહીં ને વાવડો નીકળતો જાય. એટલે આપણે આજે જંગલ નાખવાનું છે.
તો મિત્રો અત્યારે દરિયામાં પવન પણ બહુ છે. તો ફાઇનલી આપણે બપોરના નેવડા હતા, તો અત્યારે જો અમે દોરીએ છે મિત્રો. મિત્રો આ છે આપણો મોટો સેલો. જો મિત્રો આ મારો સેલો છે, બરોબર. બગી પોરાવીને નાખેલો છે. આ નાના નાના સેલા લઈ ને આપણે દોરે છે. તો મિત્રો બતાવું તમને એક માછલું. શું છે પૂરા?
આ છે હેકલી અને દોરવા માટે તાકાત છે.
લે તાકાત છે, ખોટું બોલે છે મિત્રો. આ તો ગાયો ગાય બાટી છે અહીં રૂવાટીમાં હો, આ ખોટું બોલે છે મિત્રો. આ છે ને બહુ કાંટાળી આવે જો, અહીંના કાંટા મિત્રો. આ ગા જીવતી હોય ને તો ગાયો ગાયાના કાંટા લાગી જાય. આ હગલી. તો મિત્રો અત્યારે મેલી દઈએ આપણે સાઈડમાં. મિત્રો આપણા નાનજીભાઈ કહેશે છે બાજી હોય કે નહીં, જોઈએ આપણે. મિત્રો બાજી નથી. ના મિત્રો, આ તો પકડાતી પણ નટ. જો મિત્રો આગળ અત્યારે આપણે બાજી આ જીવતે જીવતી જો કેટલી ઠકડા મારે, પકડાય નહીં મિત્રો. આ બહુ લસકે હાથમાં, લપસે હાથમાં, ચીકણા વેરા બહુ કરે. જો મિત્રો આ દોરે ની ના છે ને ખાલી ખાલી ગુસ્સા જ કરે, એટલે આનાથી કંઈ થાય નહીં ને આપણો હાથમાંથી સેલો લઈ લે બીજાને દોરવા દે. મિત્રો જો મિત્રો, આ જીવેશ પૂરા કેમ છે પછી કાંઈકને આપણા માણસોને દેખાડ.
તો કમેન્ટમાં કહી દેજો, ગુસ્સા સાફ કરવા અહીં વચ્ચે આવો એક માણસ.
તો મિત્રો અત્યારે આપણે બગાનો ઓલ મેલાવેલ છે, બોટ ફેરાવે છે. જો મિત્રો અત્યારે બહુ પવન પણ છે. જો મિત્રો દરિયામાં અત્યારે વાવડો મોજો બહુ થઈ ગયો છે. તો જો મોટી મોટી ઉહા આવે છે મિત્રો. ભૂરાભાઈએ તો સેલો ઘુસાવી નાખો. જો મિત્રો કેવી લાગે આપણે જોઈએ. આપણે મિત્રો આપણે દોડતા હતા તો આપણને બે બાઈતી બરોબર. આ જો મિત્રો બે તો વહી ગઈ પાણીમાંથી જ. આ તો ગાયો ગાય બહાર દે ને વહી જાય ને એમ હોય મિત્રો, કુટ્ટી માટે ગાયો ગાય કરી જાય. આ જો અત્યારે આપણને આવેલી છે આ બે, તો આ હવે મરી ગઈ મિત્રો. તો મિત્રો ફાઇનલી વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આના તો ફંડાસ હોય, જો આ ઘડીક દોડે ને સેલો હકલીને આગળ મિત્રો મોબાઈલ જોવા હોય જાય.
તો હમણાં આપણે છે ને તુરવામાં વાવડો થઈ ગયો, તો આમાં કંઈક કુકડી કુટી વાયરમાં હલવાઈ ગઈ એટલે આપણે લાગે કુટી આપણી પાસે બીજી નથી ને હોય ને તો કમેન્ટમાં જરાક અમને જણાવી દેજો તો અમે લઈ જાઉં.
મિત્રો એ બહાર ના કરે છે, હવે વહી ગયો જો. એટલે બસા દીધો. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે આવી છે માછલી, આપણા હિરેનભાઈ લે છે વટા દેવાના. આવી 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 જો મિત્રો, જો જો મિત્રો, જો મિત્રો આ છૂટા. જો મિત્રો જો આપણને અત્યારે બાજી એક હિરેન, હા હિરેન આવી જો. જો મિત્રો બીજી એક બાજી જો આવે પાણીમાંથી ખેંચે. મિત્રો જાય તો જો જોતો કરી મિત્રો, તો આવી આવી એટલે મિત્રો વટારી દીધી.
જો મિત્રો આવી રીતના એને કાઢવાની છે. આપણે હવે થઈ ગઈ ત્રણ. જો મિત્રો આપણે સોટી પણ બેઠી હતી તો વટાડી દીધી આપણે નાનજીભાઈ. મિત્રો આમ હોય વહી પણ જાય ને આવે ન આવે. જો મિત્રો આપણે અત્યારે ત્રણ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા વિડીયોમાં. જો મિત્રો જો મિત્રો આવી, જો આપણા નાનજીભાઈ વહી ગઈ હતી આવી ગઈ પાછી. ઓય એટલે બરાબર આવતું ને આમાં. જો મિત્રો આપણે ચાર થઈ ગયા હવે, એક બે ત્રણ ને ચાર. ફાઇનલી મિત્રો તો ફાઇનલી મિત્રો હવે આપણે વિડીયો નવા વિડીયો લાઈક કરજો, મળીએ નવા વિડીયો.